એક બાળકીને અડફેટે લીધી હતી. નેત્રંગ ગામે અકસ્માતમાં ચૌદ વર્ષીય તમન્ના રાઠોડનું મોત નીપજ્યું છે. રસ્તો ઓળંગતી વખતે ખાનગી સ્કૂલની બસના ડ્રાઈવરે બાળકીને અડફેટે લીધી હતી. બાળકીના મોતથી સ્થાનિકો રોષે ભરાયા છે. ઉશ્કેરાયેલા સ્થાનિકોએ બસમાં તોડફોડ કરી છે. પોલીસે બસ ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સ્કૂલ બસ ચાલકે બાળકીને અડફેટે લીધી હતી. અકસ્માતમાં ચૌદ વર્ષીય તમન્ના રાઠોડનું મોત નીપજ્યું છે. ઉશ્કેરાયેલા સ્થાનિકોએ બસમાં તોડફોડ કરી છે. પોલીસે અત્યારે બસ ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. સ્કૂલ બસ ચાલકે બાળકીને અડફેટે લેતા અકસ્માતમાં ચૌદ વર્ષીય તમન્ના રાઠોડનું મોત નીપજ્યું છે. ઉશ્કેરાયેલા સ્થાનિક લોકોએ બસમાં તોડફોડ કરી. જો કે પોલીસે સમગ્ર મામલે અત્યારે બસ ચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. નેત્રંગ ગામની આ ઘટના છે કે જ્યાં સ્કૂલ બસની અડફેટે ચૌદ વર્ષીય તમન્ના રાઠોડ નામની બાળકીનું મોત નીપજ્યું છે. સ્થાનિક લોકો દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. બસમાં તોડફોડ કરવામાં આવી હતી. વિગતો સાથે સંવાદદાતા નિર્મલ જોડાઈ ગયા છે. નિર્મલ, એક સ્કૂલ બસ ચાલકે બાળકીને અડફેટે લેતા બાળકીનું મોત નીપજ્યું છે, શું અપડેટ?
હા, ચોક્કસથી કે કામરેજ તાલુકાના નેત્રંગ ગામે એક સ્કૂલ બસને બાળકીને અડફેટે લીધી હતી. ચૌદ વર્ષીય બાળકીને અડફેટે લેતા તેને ગંભીર ઈજાઓ થતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ત્યારે લોકો ઉશ્કેરાઈ ગયા હતા. લોકો ઉશ્કેરાઈને જે બસ હતી તેમાં તોડફોડ કરી હતી. કામરેજ પોલીસને ઘટનાની જાણ થતા તાત્કાલિક તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બસ ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. હાલ પોલીસ દ્વારા બસ ચાલક અને જે બસ હતી તેને કબજે કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ નિર્મલ, આભાર જાણકારી આપવા બદલ.